નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વિજયભાઈ પટેલ વાંસદા તાલુકાના સિંધણી ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં વિશેષ ઉપસ્થિત રહ્યા. કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓની જાણકારી લોકો સુધી પહોંચી શકે તે માટે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત વાંસદા તાલુકાના સિંધણી ગામે આવી પહોંચેલી યાત્રાને ગ્રામજનોએ ઉમળકાભેર આવકારવામાં આવી હતી. આ અવસરે સિંધણી ગામે આયોજિત કાર્યક્રમમાં નાયબ મુખ્ય દંડક વિજય પટેલ ઉપસ્થિત રહ્યા હતા. સાથે લાભાર્થીઓને કીટ વિતરણ, સહાય પ્રમાણપત્ર કાર્ડ વિતરણ અને કીટ વિતરણ કરવામાં આવી હતી. મેરી કહાની મેરી જુબાની. નવસારી જિલ્લાની અંદર સરકાર દ્વારા સિકલ સેલની વિનામૂલ્યે સારવાર તથા સહાય મળે એ બાબતે આરતીબેન પટેલે જણાવ્યું. વિકસિત ભારત સંકલ્પ યાત્રા નવસારી જિલ્લાના ગામોગામ ફરીને ભારત સરકાર અને રાજ્ય સરકારની કલ્યાણકારી યોજનાઓ વિશે લાભોની જાગૃતિ માટે લોકોના ઘર આંગણે જ લાભોનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. જે કાર્યક્રમ અંતર્ગત વિકસિત ભારત સંકલ્પ યાત્રા દરમિયાન વાંસદા તાલુકાના બારતાડ ગામે મેરી કહાની મેરી જુબાની કાર્યક્રમ અન્વયે આરતીબેન પટેલનો પ્રતિભાવ આપતા એમણે જણાવ્યું હતું કે મારા પતિને સિકલ સેલ્સની એનિમાનું ધ્યાન આવતા એમની પ્રેગ્નન્સી દરમિયાન આરોગ્ય કેન્દ્રે જઈ તપાસ કરાવી સારવાર મેળવી હતી અને આ દ્વારા વિનામૂલ્યે સારવાર તેમજ સહાય પણ એમને પ્રાપ્ત થઈ હતી. વિકસિત ભારત સંકલ્પ યાત્રા દરમિયાન પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઉનાઈની ઉમદા કામગીરી. નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના બારતાડ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિવિધ વિભાગના સ્ટોલો ઊભા કરવામાં આવ્યા હતા. સ્ટોલ પર વિવિધ યોજનાઓ અને લાભ માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઉનાઈ દ્વારા સ્ટોલ ઊભો કરી ગ્રામજનોને આરોગ્યલક્ષી વિવિધ તપાસ હાથ ધરવામાં આવી હતી. મેડિકલ ઓફિસર ડોક્ટર દિવ્યેશ પટેલના માર્ગદર્શન હેઠળ સિકલ સેલ્સ એનિમિયા, પ્રધાનમંત્રી જન આરોગ્ય કાર્ડ યોજના, આયુષ્યમાન ભારત હેલ્થ કાર્ડ યોજના વગેરે વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
શા માટે નીમડાઈ ગામના સ્થાનિકો કરી રહ્યા છે વિરોધ પાવર ગ્રીડ પ્રોજેક્ટનો? જુઓ અમારો વિશેષ અહેવાલ navsari live ઉપર. નવસારીમાં વિશ્વ કક્ષાની ફાઇટિંગ ચેમ્પિયનશિપ બીઆર ફાર્મ ખાતે યોજાઈ. કોણે લીધો ભાગ, ક્યાંથી લોકો આવ્યા? જુઓ અમારો વિશેષ અહેવાલ navsari live ઉપર. વોર્ડ નંબર ચારના રહીશો પહોંચ્યા પાલિકા કચેરીએ, શા માટે આપ્યું આવેદનપત્ર? જુઓ navsari live ઉપર અમારો વિશેષ અહેવાલ. આજે સાંજે છ વાગ્યે ચિંતામણી જૈન દેરાસરની અંદર મહાપૂજા તો રાખવામાં આવી જ હતી, સાથે જો વાત કરવામાં આવે તો અમદાવાદના રિવરફ્રન્ટના ફ્લાવર શોને પણ ઝાંખો પાડી દે તેવા દેશ વિદેશના ઓરિજિનલ પુષ્પોથી દાદાનો શણગાર કરવામાં આવ્યો હતો. દેવના વિમાનની અનુભૂતિ કરવા માટે આજે નવસારીની અંદર દાદાના દરબારમાં સૌ ભક્તોની ભીડ જામશે તો એ માટે કંઈ નવાઈની વાત નથી એવી જાહેરાત ચિંતામણી જૈન દેરાસરના સત્તાધીશોએ કરી હતી. કારણ કે દાદાના દરબારની અંદર જ્યારે ભીડ જામે છે ત્યારે દાદાના દીદાર કરવા માટે લોકો આવતા હોય છે, પણ એમાં અન્ય કોઈક જૈન શ્રોતા બાકી ન રહી જાય એ માટે આજે ભાવભીનું આમંત્રણ આપવામાં આવ્યું હતું. પાંચ પિસ્તાલીસ કલાકે પૂજ્ય ગુરુ ભગવંત દ્વારા મહાપૂજનનું ઉદ્ઘાટન થશે અને ત્યારબાદ છ વાગ્યાથી દાદાના દર્શન દર્શનાર્થીઓ માટે ખુલ્લા મૂકવામાં આવશે, જેની સૌ જૈન ભક્તોએ નોંધ લેવા માટે વિનંતી પણ કરવામાં આવી છે. જિલ્લા કક્ષા કલા મહાકુંભની સ્પર્ધામાં રિદ્ધિ પટેલ પ્રથમ. વાંસદા તાલુકાના ઉનાઈ ગામની વિદ્યાકિરણ ઇંગ્લિશ મીડિયમ પ્રાથમિક શાળામાં ધોરણ છઠ્ઠામાં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીએ ભરતનાટ્યમ સ્પર્ધામાં પ્રથમ સ્થાન મેળવ્યું હતું. નવસારી જિલ્લા કક્ષાની કલા મહાકુંભ શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલમાં યોજાઈ હતી, જેમાં વિવિધ વિદ્યાર્થીઓએ અલગ અલગ વિભાગની અંદર ભાગ લીધો હતો. તેમાં છ થી ચૌદ વર્ષની વયજૂથમાં વિદ્યાકિરણ સ્કૂલની વિદ્યાર્થીની રિદ્ધિ કલ્પેશ પટેલે ભરતનાટ્યમ સ્પર્ધામાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કરી શાળાનું ગૌરવ વધાર્યું હતું, જે બદલ શાળા પરિવારે બાળાનો આભાર વ્યક્ત કર્યો હતો.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.
ગઈકાલ સાંજ દરમિયાન કબીલપોર વિસ્તારની અંદર ઘણા બધા ઘરના ચૂલાઓ બંધ પડ્યા હતા. કારણ હતું કે જીઓ ફાઇબર દ્વારા નાખવામાં આવતા અંડરગ્રાઉન્ડ વાયરના કારણે ગુજરાત ગેસની પાઇપલાઇનની અંદર ભંગાણ થવા પામ્યું હતું અને જેના કારણે ગેસ લીકેજ થવા પામ્યો હતો. જે સંદર્ભે તાત્કાલિક ગેસ લાઇન બંધ કરવામાં આવી હતી અને મેન્ટેનન્સની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જોકે જે જગ્યાએ પાઇપલાઇન નાખવાનું કામ ચાલી રહ્યું હતું ત્યાં સિમેન્ટ કોન્ક્રીટનો રસ્તો હોવાના કારણે જેસીબી મશીન મંગાવી ખાડાઓ ખોદાવીને ત્યારબાદ કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેની અંદર ઘણો બધો સમય લાગ્યો હતો, જેના કારણે ગઈકાલ સાંજથી આજે વહેલી સવાર સુધી ગેસ પાઇપલાઇનની મરામત ચાલુ રહેવા પામી હતી. મુંબઈથી સુરત તરફ જતી કચ્છ એક્સપ્રેસના એસ ફોર અને એસ ફાઇવના કોચના ટોયલેટની અંદર દારૂના ખેપિયાઓ ઝડપાઈ આવ્યા હતા. મોટી પ્રમાણમાં દારૂની ખેપ મરાતી હોવાની પેસેન્જરો દ્વારા રાવ કરવામાં આવી હતી. એક દિવ્યાંગ સહિત ત્રણ મહિલાઓ અને છ સગીરોએ પોતાના શરીરે દારૂની બોટલો બાંધી હતી અને જેને મુસાફરો દ્વારા ઝડપી પાડવામાં આવ્યા હતા. હોબાળો થયો હતો અને અંતે એમણે નવસારી રેલવે સ્ટેશન પર ઊભા રાખી અને રેલવે પોલીસને સોંપવામાં આવ્યા હતા. રેલવે પોલીસે પણ આગળની કાર્યવાહી હાથ ધરી હતી અને સાથે જ મુસાફરોની અંદર રોષ દેખાઈ રહ્યો હતો, કારણ કે વારંવાર આ રીતે ટ્રેનની અંદર દારૂ લાવનારાઓ ટ્રેનના મુસાફરોને પરેશાન કરતા હોવાની પણ રાવ ઉઠવા પામી હતી. જો આજના તાપમાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન અઠ્ઠાવીસ પોઈન્ટ નવ ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન પંદર પોઈન્ટ બે ડિગ્રી સેન્ટીગ્રેડ રહેવા પામ્યું હતું. જો ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ નવ્વાણું ટકા તો સાંજ દરમિયાન એકાવન ટકા રહેવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો બે પોઈન્ટ ત્રણ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો. આજે પણ ધુમ્મસભર્યું વાતાવરણ હતું, જેને લઈ અને ખેડૂતોની અંદર ચિંતાનું મોજું પ્રવર્તી રહ્યું છે.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.